સમસ્ત મહેતા પરિવાર પ્રજાપતિ સમાજનો પરિચય ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું. નવાબી નગરી રાધનપુર ખાતે શ્રી અંબાજી માતાજી મંદિર કડિયાવાસના પટરાંગણમાં સમસ્ત મહેતા મેતર પરિવાર પ્રજાપતિ સમાજના પરિચય ગ્રંથનું વિમોચન બારોટ દિનેશભાઈના અધ્યક્ષસ્થાને તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ કરવામાં આવ્યું. અધ્યક્ષ અને વિમોચન કરતા દિનેશભાઈ બારોટ, રમેશભાઈ પ્રજાપતિ ગાંજીસર, દિનેશભાઈ પ્રજાપતિ નાનાપુરા હાલ અમદાવાદ, ભગવાનભાઈ પ્રજાપતિ રાધનપુર, નાનજીભાઈ પ્રજાપતિ ઉંડાઈ સહિત મહેતા પરિવાર પ્રજાપતિ સમાજના મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. શિલ્પી બુરેઠાએ શાબ્દિક શબ્દો દ્વારા આયોજકોને પુષ્પગુચ્છ આપી, સાલ ઉઢાડી મહેમાનોનું સન્માન કરી સમસ્ત મહેતા મેતર પરિવાર પ્રજાપતિ સમાજના પરિચય ગ્રંથ પ્રથમ આવૃત્તિનું વિમોચન દિનેશભાઈ બારોટ સહિત ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે કરાતા તાળીઓના ગડગડાટ વચ્ચે સભા મંડપ ગુંજી ઉઠ્યો હતો. પ્રાસંગિક પ્રવચન કરતા દિનેશભાઈ બારોટે જણાવ્યું કે આ ગ્રંથ સમાજના એક જણના હૃદય સુધી પહોંચવાનો સેતુ બની રહેશે. સમાજની એકતા, અખંડિતતા, સાંસ્કૃતિક વારસાની જાળવણી, યુવાનોને પથદર્શક બનવાનું કામ કરશે. પ્રજાપતિ સમાજ જે મૂળ ક્ષત્રિય છે ને તેમાં ચૌહાણ શાખાના ક્ષત્રિયોમાંથી માટીનું કર્મ કરી સમાજને ઓળખાણ આપનાર કુળ એટલે મહેતા કુળ. મહેતા પરિવારનું વસ્ત ગોત્ર છે. તેઓ મૂળ રાજસ્થાનના સંભરગઢથી નીકળ્યા અને ચાંપાનેરથી ખદલપુર મુકામે આવ્યા અને ખદલપુરા શાખથી ઓળખાણા. સંવંત પંદરસો સાતના વર્ષે ખદલપુર ગામથી રાધનપુરમાં રૂપા બાપા આવ્યા અને સંવંત પંદરસો એકાવનથી રૂપા બાપા ખૂબ જ તેજસ્વી તેમજ સમર્પણનો ભંડાર હતા. આ વખતે તેમણે રાધનપુરના નવા બલોચ નવરંગ ખાને વઢિયારના આઠ પરગણાની નાતનો વહીવટ સેથાય મહેતાપણું સોંપ્યું. ત્યારથી મહેતા સાથીઓ ખોળખાણા કુંભારોની નાત મહાજનમાં જમે ખેતરમાં ડલિયા પસાયતા ભેટ કરી આપ્યા, હેમનો ગળો કરી આપ્યો, ચડવા ઘોડીની ભેટ આપી તેમજ મહેતાનું અપભ્રંશ થઈ મેતર તરીકેની અટકથી ઓળખાય છે. સમાજના પરિચય ગ્રંથમાં સલાહકાર તરીકે વીરુભાઈ પ્રજાપતિ જારુસા, મફતલાલ પ્રજાપતિ વાંસા, રઘુભાઈ પ્રજાપતિ ગાંજીસર, પરાગભાઈ પ્રજાપતિ નાનાપુરા, નાનજીભાઈ પ્રજાપતિ ઉંડાઈ, કાંતિભાઈ પ્રજાપતિ પાટણ તથા પુસ્તકના નિર્માણમાં અલ્કેશભાઈ પ્રજાપતિ પાટણ વાંસાવાડા, ભરતભાઈ પ્રજાપતિ દાબેલી થરા કુંભાણા, દશરથભાઈ પ્રજાપતિ પાટણ નાણોટા સહિત સમાજના યુવાનો તથા વડીલોનો સહકાર સાંપડ્યો. આ પાવન અવસરે મંડપના દાતા રમેશભાઈ રઘુભાઈ ગાંજીસર, બપોરના ભોજન પ્રસાદના દાતા દિનેશભાઈ મંજીભાઈ નાનાપુરા અમદાવાદ, સાંજના ભોજનના દાતા ભગવાનભાઈ શિવાભાઈ રાધનપુર તરફથી આપવામાં આવેલ. કાર્યક્રમનું સફળ સંચાલન શિલ્પી બુરેઠા રમેશકુમાર એ પ્રજાપતિએ, આભાર વિધિ મફતલાલ પ્રજાપતિએ કરેલ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.